નમો બુદ્ધાય, જય ભીમ. મિત્રો, આપણે છેલ્લા બે અઠવાડિયાથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ભાષણો અને વક્તવ્યોના વીડિયો મૂકી રહ્યા છીએ. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ત્રીજું ભાષણ વક્તવ્ય તમારી સમક્ષ મૂકું છું. થોડું મોટું છે એટલે આપણે તેને બે ભાગમાં મૂકશું. આજના આ ત્રીજા ભાષણનું નામ છે નસીબદાર આપણે. બાબા સાહેબ આંબેડકરે સોલાપુર જિલ્લાના બાર્શીમાં મે ઓગણીસો ચોવીસમાં મુંબઈ પ્રાંતીય બહિષ્કૃત સંમેલનમાં આ આપેલું વક્તવ્ય છે. આ વક્તવ્ય આપતા બાબા સાહેબ આંબેડકરે એવું કીધું કે આપણે નસીબદાર છીએ કે અસ્પૃશ્યતાએ આપણને ગુલામનો દરજ્જો નથી આપ્યો, નહીતર દુકાનોમાં વસ્તુઓ અને જાનવરોની જેમ આપણી પણ ખરીદી અને વેચાણ થાત. પરંતુ આ રીતની ગુલામીના આપણે શિકાર નથી થયા તે માટે સંતોષ માનવાની જરૂર નથી, કારણ કે આ પ્રકારની ગુલામી હોત તો તેમાંથી જલ્દી છૂટી જવાત. પ્રાચીન કાળમાં યુવાન યુનાન અને રોમમાં આ પ્રકારની ગુલામી પ્રથા હતી. ઘણા કારણોથી તે દેશના લોકોને ગુલામ બનાવવાનો વારો આવ્યો હતો. એક વખત માણસ ગુલામોની સૂચિમાં સામેલ થઈ જાય તો તેની સ્થિતિ જડ વસ્તુ જેવી થઈ જતી. તે બધા નાગરિક અધિકારોથી વંચિત થઈ જતો. હિન્દુસ્તાનના અછૂત લોકો રોમનોની જેમ જડ વસ્તુની સ્થિતિમાં નથી પહોંચ્યા. આ દ્રષ્ટિથી કોઈ કહે કે ભારતની અસ્પૃશ્યતા રોમન અને યુનાનની ગુલામી પ્રથાથી સારી છે, તો એ એક રીતે સાચું પણ છે. બીજી નજરે જોઈએ તો અસ્પૃશ્યતા ગુલામીની પ્રથાથી પણ વધારે ખરાબ સ્થિતિ છે. રોમનો ઇતિહાસ આ બાબતની સાક્ષી આપે છે કે ગુલામો ગુલામીમાંથી મુક્ત થઈને સ્વતંત્ર નાગરિકની સ્થિતિએ પહોંચ્યા. હિન્દુસ્તાનના ઇતિહાસમાં અસ્પૃશ્યોમાંથી અસ્પૃશ્ અસ્પૃશ્યોમાંથી સ્પૃશ્યો બનવાનું એક પણ ઉદાહરણ જોવા મળ્યું નથી.
રોમન સમાજની ગુલામી પ્રથા એક કાળ વિશેષની પરિસ્થિતિ હતી. તેમાંથી છૂટવાના અનેક રસ્તા હતા. તેનાથી ઉલટું અસ્પૃશ્યતા ત્રિકાળબાધિત પરિસ્થિતિ છે અને તેનાથી છૂટવાના કોઈ જ રસ્તા નથી. જે જન્મથી અસ્પૃશ્ય છે તે મૃત્યુ સુધી અસ્પૃશ્ય જ રહે છે. આ કઠોર નિયમના કારણે ઘણી સદીઓ જતી રહી, પણ અસ્પૃશ્ય સમાજ અસ્પૃશ્ય જ છે. હિન્દુસ્તાનની આ અસ્પૃશ્યતા રોમનની ગુલામી પ્રથાથી પણ વધારે ખરાબ છે. રોમનની ગુલામી પ્રથાથી ગુલામોની પ્રગતિમાં જેટલી બાધક હતી તેનાથી ઘણી વધારે આપણી અસ્પૃશ્યતા આપણી પ્રગતિમાં અવરોધ બની છે. આપણા પર આરોપ લગાવવામાં આવે છે કે આપણે ગંદો વ્યવસાય કરીએ છીએ, પશુઓને કાપીએ છોલીએ છીએ, ગટર નાલીની સફાઈ કરીએ છીએ, ગંદા કપડાં પહેરીએ છીએ, અખાદ્ય ખોરાક ખાઈએ છીએ અને અનેક પ્રકારના બીભત્સ દેવી દેવતાની પૂજા કરીએ છીએ. આવા એક બે નહીં, પરંતુ પૂરા નવ લાખ આરોપ આપણા ઉપર લગાવવામાં આવે છે. આરોપ લગાવવાવાળા એવું વિચારતા નથી કે આ આરોપો માટે જવાબદાર કોણ છે. સાચું કહેવામાં આવે તો આરોપ લગાડનાર ખુદ જ આના માટે જવાબદાર છે. મનુષ્ય સમાજની એક પછી એક કેટલીય પેઢીઓ ખતમ થઈ ગઈ, પરંતુ આપણી અસ્પૃશ્યતા પેઢી દર પેઢીએ સ્વીકારેલા સંપ્રદાયો, ધર્મ અને સંસ્કૃતિ શીખી છે તે મુજબ સમાજ અનુકરણ કરતો આવ્યો છે. છતાં ભૂદેવો સાથે આપણો નજીકનો સંબંધ તો ક્યારેય બની જ નથી શક્યો, તો પછી આપણે તેના રીત રિવાજ શા માટે ગ્રહણ કરવા? વિચારવા જેવી વાતો છે. હું આ વાંચી રહ્યો છું એનો મતલબ એવો નથી કે માત્ર તમે સાંભળીને મૂકી દો, પણ આ જે બધા પોઈન્ટો આવે છે, બાબા સાહેબ આંબેડકરે જે કીધું છે એની ઉપર વિચારવું જરૂરી છે કે આવું શા માટે? ઉપનિષદના સિદ્ધાંત તેઓ આપણને કહેવા તૈયાર નથી, તો આપણા પૂજાના સંસ્કાર જશે કઈ રીતે? આપણે વેદ નહીં સાંભળવાનો તેઓના આદેશ હોવા છતાં આપણાથી આ નાટકો છૂટશે કઈ રીતે? આપણામાં ઘણી બુરાઈઓ હોવાનો આરોપ છે. તેઓને આપણે પૂછીએ છીએ કે સારા થવાનો ઉપદેશ અમને કોણે અને ક્યારે આપ્યા?
એક બીજી જ્ઞાતિ સમૂહો વચ્ચે ભાઈચારો અને પરસ્પર સંબંધ હોવા જોઈએ તે અસ્પૃશ્યતાના કારણે હિન્દુ સમાજમાં પ્રગાઢ સંબંધ શક્ય નથી. આ કારણે દરેક સમાજના સારા ખરાબ રીતિ રિવાજ તેમજ તે સમાજ સાથે જોડાઈ રહે છે. રોમન સમાજની ગુલામીની પ્રથા આવી અસ્પૃશ્યતાનો સમાવેશ ન હોવાને કારણે ઉચ્ચ વર્ણોની જીવનશૈલી હંમેશા તેમની નજર સામે રહેતી અને એટલું જ નહીં, તેઓ તેનું અનુસરણ પણ કરતા. અસ્પૃશ્યતાના કારણે આવા વ્યવહારથી આપણા બધા લોકોનું ધ્યાન આ વાત પર કેન્દ્રિત છે કે કઈ રીતે કલંકને દૂર કરવું. આના માટે આપણે કેટલા ઉપાય કર્યા, વિચાર્યા. કેટલાય લોકોનું કહેવું છે કે અસ્પૃશ્ય લોકોએ દેશ છોડીને છોડી દેવો જોઈએ. એવું સાંભળવામાં આવે છે કે જે દિવસે નિરાશ્રિત સહાયકારી મંડળની સ્થાપના થઈ તે દિવસે એક ઉચ્ચ વર્ણના વ્યક્તિએ વિચાર રજૂ કર્યો કે આ અસ્પૃશ્ય લોકો પોતાનું દુઃખ લઈને બીજા દેશમાં કેમ જતા નથી રહેતા? આપણા હિતોને નજર સમક્ષ રાખી વિચાર કરીએ તો દેશ છોડવાનો આ ઉપાય સારો છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી. રોટલીના ચોથા ભાગ જેટલા આખા ગામના નાના મોટાની લાતો ખાવા કરતા ફિજી, ઈસ્ટ આફ્રિકા, ન્યુગિની જેવા દેશોમાં જઈને આપણે નસીબ અજમાવવું વધુ સારું છે. દુર્ભાગ્યની વાત આ છે કે ભારતના લોકો જ્યારે વિદેશ જાય છે ત્યારે તેમને ત્યાંના લોકો જેવો અધિકાર મળતો નથી. મને વિશ્વાસ છે કે વિદેશમાં હિન્દુસ્તાની હોવાને નાતે જે તકલીફ પડશે તે આપણા દેશમાં હિન્દુ હોવાને કારણે મળતી તકલીફો કરતાં વધારે નહીં હોય. આમાં કોઈ શંકા નથી કે આપણા દેશમાં હિન્દુ ધર્મના બંધનોને કારણે ધનાર્જન, પૈસા કમાવાના જે રસ્તા બંધ છે તે સઘળા ખુલી જશે અને આપણા લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. બધા લોકોનું દેશાંતર શક્ય નથી. થોડા ઘણા લોકો જ આ કરી શકે છે. એટલા માટે આ દેશમાં રહીને જ અસ્પૃશ્યતા અટકાવવાના અને નાબૂદ કરવાના ઉપાયો, રસ્તાઓ શોધવા જોઈએ. આ ઉપરાંત બીજો રસ્તો છે ધર્માંતરણ. કોઈ પણ ધર્મ તરફ આપણે સૈદ્ધાંતિક દ્રષ્ટિ ઉપરાંત વ્યવહારિક દ્રષ્ટિથી પણ જોવું જોઈએ. મારી સલાહ છે કે હિન્દુ ધર્મ બીજા ધર્મના તત્વોના આધારે હાર પામે એમ નથી. બધામાં એક જ આત્માનો વાસ છે. આ હિન્દુ ધર્મનો મૂળ સિદ્ધાંત છે. જો આ સિદ્ધાંતના આધારે સમાજની રચના થઈ હોત તો જેમ દીવો દીપક એવો ભાવ નથી રાખતો કે ફક્ત ઘરના લોકોને જ પ્રકાશ આપે અને બીજાને અંધારું, કે પછી જેવી રીતે વૃક્ષ તેને કાપવાવાળાને અને તેને પાણી પીવડાવવાવાળા આ બંનેને છાંયો આપે છે, કે પછી એવી રીતે કે ગાયની તરસ છીપાવનાર પ્રાણી સિંહ માટે ઝેર બનીને તેને મારી નાખતું નથી. આ રીતે હિન્દુઓમાં પણ સમબુદ્ધિ હોત તો સારું થાત. હિન્દુ સમાજનું વ્યવહારિક રૂપ ખૂબ જ ગંદુ છે. આચરણ અને વિચારમાં ક્યાંય તાલમેલ છે? શું આ નવાઈ નથી કે લોકો બધામાં એક આત્માનો વાસ હોવાની મોટી મોટી વાતો કરે છે? તે લોકો જે મનુષ્ય જેવા બીજા મનુષ્યને અપવિત્ર અને અસ્પૃશ્ય ગણ્યા, એનાથી પણ વધારે ગુસ્સો આપવાવાળી વાત એ છે કે જે લોકો હિન્દુ ધર્મમાં આસ્થા નથી રાખતા તેને ઉચ્ચ વર્ણના હિન્દુઓ સમદ્રષ્ટિ સમાનતાથી જુએ છે. ખ્રિસ્તી અપવિત્ર પણ નથી અને અસ્પૃશ્ય પણ નથી. ઉચ્ચ વર્ણના હિન્દુઓ તેના સ્પર્શથી પ્રદૂષિત થતા નથી કે ન તો તેના હાથ નીચે કામ કરવા નાનપ સમજે છે. એક બાજુ મુસલમાન અને ખ્રિસ્તી માંસાહાર કરતા હોવા છતાં સવર્ણ હિન્દુ સમાજ તેની સાથે સમાન વ્યવહાર કરે છે. સવર્ણ હિન્દુઓના બાળકો સવર્ણ હિન્દુઓના બાળકો અને મુસલમાન ખ્રિસ્તીના બાળકો એક જ શાળામાં ભણે છે, સાથે રમે છે, એક જ રસ્તેથી જાય છે અને આવે છે, એક જ કૂવે પાણી ભરે છે. આપણે આપણા વૈદિક ધર્મનું અનુકરણ કરનાર આ ચાર વિચારવાળા હિન્દુઓ આપણો તિરસ્કાર કરે છે. એટલું જ નહીં પણ આપણને પશુથી પણ બદતર માને છે. એટલે બીજા ધર્મના લોકો હોય એનાથી આને કાંઈ વાંધો નથી, પણ આ હિન્દુ ધર્મના જ લોકો અને હિન્દુ ધર્મની સાથે જોડાયેલા જ લોકો છે એને અશુદ્ધ ગણવા છે. અહીં પ્રશ્ન થવો સ્વાભાવિક છે કે જે ધર્મના સિદ્ધાંત આટલા ઊંચા પણ તેનો વ્યવહાર આટલો નીચ, તો શું એ ધર્મમાં રહેવાની આપણી પ્રગતિ થશે? આ સવાલનો જવાબ આપવો કઠિન છે કે આપણે ધર્માંતરણ કરવું જોઈએ કે નહીં. હું આ વિવાદાસ્પદ પ્રશ્નમાં જવા નથી ઈચ્છતો કે ધર્મ મનુષ્ય માટે જરૂરી છે કે નહીં. આ એટલું જ સાચું છે કે અમુક લોકો માટે અને વિશેષ તો હિન્દુઓને ધર્મ પોતાના જીવથી પણ વધારે વાલો છે, પણ જે ધર્મમાં મનુષ્યતા ન હોય એ ધર્મ શું કામનો? જે ધર્મ પોતાના અનુયાયીઓના ભૌતિક અને પરલૌકિક સુખનો દરજ્જો દરવાજો ખોલવા ને બદલે તેને બંધ કરીને તેને લોકોને અધપતન તરફ લઈ જાય તે ધર્મને ચોંટી રહેવાનો શો અર્થ છે? મને સમજાતું નથી કે જે લોકો આ લોકો ધર્માંતરણ કર્યા પછી પણ આપણને મનુષ્ય માનીને પછી આપણી જ સાથે સમાનતાનો વ્યવહાર કરવા લાગે તો પછી આપણે ધર્માંતરણ કેમ ન કરવું જોઈએ? વાયકોમ સત્યાગ્રહનો જ દાખલો જોઈ લઈ લઈએ. જે રસ્તા પર અસ્પૃશ્ય વર્ગને ચાલવાની મનાઈ હતી તે રસ્તા પર ખ્રિસ્તી, મુસલમાન અને બીજા ગેર હિન્દુઓને ચાલવાની છૂટ હતી. આ ભેદભાવ વિશે પૂછવાને કારણે છાતી ઠોકીને કહેવામાં આવે છે કે કેમ કે અસ્પૃશ્ય હિન્દુ છે એટલા માટે તેમને તે રસ્તા ઉપર ચાલવાની મનાઈ હતી, એટલે આ હિન્દુઓના નિયમ છે, તો આપણે આજે જ આ ધર્મનો ત્યાગ કરીને ધર્માંતરણ કરીને આપણી મુક્તિ કેમ ન કરી લઈએ? મને વિશ્વાસ છે કે આજે આપણે ધર્મ ત્યાગ કરી લઈએ તો જે હિન્દુઓ આપણો તિરસ્કાર કરે છે તે જ આપણું સન્માન કરશે. આપણે આ જ રીતે બહિષ્કૃત છીએ તેવી રીતે રહેવાને બદલે એક મોટા સમાજનો હિસ્સો બનીને આપણે થોડા જ સમયમાં આપણી પ્રગતિ કરી શકીશું. દેશ દેશાંતર અને ધર્માંતર સિવાય નામાંતર અને અસ્પૃશ્યતા નિવારણનો નવો ઉપાય બતાવવામાં આવે છે. અસ્પૃશ્યમાં જાતિભેદને લઈને જે મતભેદ છે તેમાં એવું માની લેવામાં આવે છે કે જાતિભેદ અને અસ્પૃશ્યતા એક વિભાગ છે અને તે અનુસાર રોટી બેટીના વ્યવહારો અલગ અલગ વિભાગમાં હોવાને કારણે લોકો તેનું પાલન કરે છે. જો આ તર્કમાં જરા પણ સચ્ચાઈ હોય તો કાયદા દ્વારા રોટી બેટીના વ્યવહારની છૂટ આપવામાં આવી છે તો આપણે તેના પર અમલી અમલની તૈયારી દેખાડવી જોઈએ. આ નિર્વિવાદ છે કે લોકો આવી રીતે તૈયારી દેખાડતા નથી. મારા મતે આનું સાચું કારણ આ છે કે જાતિભેદ અને અસ્પૃશ્યતા અલગ વિભાગ ન હોય, ભાવનાત્મક છે, એટલે આપણે તેને ખતમ કરવાની વિભાગો પર પ્રહારો ન કરતા નામોને નિર્મૂલન કરવાનું અભિયાન ચલાવવું જોઈએ. મેં ઘણી વખત વિચાર કર્યો કે આ ભાવનાને કેવી રીતે ખતમ કરવી. ઘણો વિચાર કર્યા પછી મને લાગ્યું કે અસ્પૃશ્યતા અને જાતિભેદ નામના જ છુપાયેલા છે, નામમાં જ છુપાયેલા છે. ઉચ્ચ વર્ણ આપણો તિરસ્કાર કરે છે તે ફક્ત આપણા નામે નામને કારણે. મહાર કહેવાથી સાંભળનારના મનમાં એક તિરસ્કારની ભાવના ઊભી થાય છે. મરાઠા કહેવાથી એક અલગ ભાવના ઊભી થાય છે. બ્રાહ્મણ કહેવાથી સાંભળનારના મનમાં માનની ભાવના જાગે છે. કોઈ આ વાતને ખોટી ન કહી શકે.
આ બાબતમાં ઘેડ જાતિનું ઉદાહરણ આપી શકાય. આ કહેવાની જરૂર નથી કે ગુજરાતમાં ઘેડ જાતિના લોકોને અસ્પૃશ્યતાની કેટલી તીવ્રતા સહન કરવી પડી છે, પરંતુ મુંબઈ આવીને દક્ષિણ મરાઠાના પાડોશમાં રહે છે. એટલું જ નહીં, મેં તો તેમનામાં રોટી વ્યવહાર પણ ચાલતો જોયો છે. આ બધા જાણે છે કે બીજી બાજુ મહારાષ્ટ્રના કોઈ અસ્પૃશ્ય ગુજરાતમાં જાય તો દક્ષિણી કહીને તે બ્રાહ્મણોની ભોજનશાળામાં રહી શકે છે. નામના બદલે અસ્પૃશ્યતાની ઓળખાણ કોઈ લક્ષણો નથી, એટલા માટે મારા મતે નામાંતરણ કરવું યોગ્ય છે. તો આ આટલી વાત આપણે સમજ્યા કે બાબા સાહેબ આંબેડકર એના ભાષણની અંદર ધર્માંતરણ કરવાનું, નામાંતરણ કરવાનું કહે છે, પણ આપણે તો ખાલી બાબા સાહેબને જ માનીએ છીએ, એની વાતને તો માનતા નથી. આગળના ભાગમાં જે બાબા સાહેબે કીધું છે એ હું તમારા સમક્ષ રજૂ કરીશ. ત્યાં સુધી જય ભીમ.